Aravalli જિલ્લાના મેઘરજ તાલુકામાં વરસાદ વરસ્યો. જીતપુર, રેલ્લાવાડ સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. સારા વરસાદથી ખેતી પાકને ફાયદો થશે. સાબરકાંઠા અને આસપાસના વિસ્તાર સહિત હવે અરવલ્લીમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો. જીતપુર, રેલ્લાવાડ સહિતના ગામમાં વરસાદ વરસ્યો છે. સારા વરસાદથી ખેતી પાકને થશે ફાયદો. તો ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠામાં વરસાદ વરસ્યો. અરવલ્લીના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અરવલ્લીમાં સારો એવો વરસાદ વરસ્યો છે, જેનાથી ખેતી પાકને ફાયદો થવાનો છે. આ સિવાય અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે. તો ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠામાં વરસાદ વરસ્યો. અરવલ્લીના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અરવલ્લીમાં સારો એવો વરસાદ વરસ્યો છે, જેનાથી ખેતી પાકને ફાયદો થવાનો છે. આ સિવાય અન્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસ્યો છે.